સાબરકાંઠા જિલ્લાના પછાત એવા ખેડબ્રહ્મા તાલુકાથી ફક્ત 7 કિલોમીટર દૂર એવું મંજીપુર ગામ કે જે વર્ષોથી પીવાના પાણીથી વંચિત.
અમારે ભણવા નહીં જવા મળતું, પાણી ભરીને પછી ભણવા જવું પડે ને ભણવાનું બગડે ને.
ખેડબ્રહ્મા તાલુકામાં આવેલી વરતોલ ગ્રામ પંચાયત કે જેની અંદર મંજીપુર કરીને પેટા ગામ આવેલું છે કે જેમાં વર્ષોથી પીવાના તથા વાપરવાના પાણીની અછત વર્તાઈ રહી છે. આઝાદીના 75 વર્ષ જેવા વીતી ગયા, સરકારશ્રી દ્વારા હર ઘર યોજના અને નલ સે જલ યોજના જેવી સ્કીમો દ્વારા દરેક જગ્યાએ ઘરે પાણી પહોંચાડવાની વ્યવસ્થા કરવામાં આવી છે. ત્યારે ખેડબ્રહ્મા તાલુકાની વારતોલી ગ્રામ પંચાયતનું પેટા ગામ કે જે મંજીપુર પીવાના પાણી અને ઘર વપરાશના પાણી માટે વલખા મારી રહી છે. પોતાના પશુઓને પણ દૂર દૂરથી પાણી લઈને પીવડાવવું પડે છે. તેમના બાળકોને પણ દૂર પાણી ભરવા માટે જવું પડે છે, જેને લઈને શિક્ષણમાં પણ નુકસાન વેઠવું પડે છે. બીજું કે ગ્રામ પંચાયત દ્વારા તમામ બાબતનો કરવેરો લેવામાં આવે છે, ત્યારે ગામ લોકોને એક જ વાત છે કે અમને ઘરે પીવાનું પાણી આપો.
અમારે પાણી આ ગામમાં નહીં આવતું એટલે અમને દૂર જવું પડે લેવા, તે પછી અમારે ભણવા નહીં જવા મળતું, પાણી ભરીને પછી ભણવા જવું પડે ને ભણવાનું બગડે ને મમ્મી પપ્પા મજૂરીએ જતા રહે એટલે પાણી ભરીને પછી જવું પડે. સરકારને કહો તે પાણી કરી આપે તો પછી અમે પાણી ભરીએ કે ના ભરીએ પણ જઈ શકીએ.
અમે પાણી તો કે તો ચાલુ કરે તો ભરી મૂકીએ કે પછી લાવીએ ને પછી ભેગું થાય તો અવારામાં પાડીએ કે તો અવારામાં ઢોરો પીએ ને અમે ભરી દઈએ તે 2 કે 3 દિવસ ધરી રાખીએ પાણી.
જો અમારે બહુ તકલીફ છે પાણીની ને આ છોકરાને ભણવા જવાની વાર થાય, જો પાણી ભરતે ભરતે પછી પાછા 10-11 વાગી જાય તો છોકરો ભણવા નહીં જાય. એક તો અમને ડાવ જણ પણ છોકરો પાણી પર આવો એમ તો ફરી આલે તો પછી છોકરાને ભણવાની કેટલી વાર થાય? તો એક બિલકુલ નથી અમારે પાણીની સગવડ. તો પછી અમે ક્યાં જઈને પાણી ભરવા જઈએ? નથી તો ડંકીઓ કે નથી કુવા, કુવામાં પણ પાણી આટી ગયેલું, કુવા પણ નજીક નહીં. અમે કઈ રીતે પાણી પીને પેશન્ટ હેડીએ? ને અમને નથી તો નાવા મળતું કે નથી લુગરો ધોવા મળતું.
પંચાયત દ્વારા પાણીની લાઈન કરેલી જ ખરી?
ને પંચાયત વેરા પણ અમારે પૈસા હે તે કાપી લઈએ કે પાણી આવે એમ કહીને પાણી ભરવાટ લઈ લઈએ કે 800 રૂપિયા ને અમને પાણી પણ આવતું નથી. કઈ રીતે કહીને અમે પૈસા આલીએ? અમે જઈએ કોઈક કાગળિયો કરાવવાના પણ પૈસા પહેલા કાપે ત્યારે અમને કાગળિયો કરી આલે.
Hasmukh Prajapati, DP news, Sabarkantha.